સો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો આજે છે તારીખ 6/4/2024 અને વાગવામાં છે સવારના 10. અને આજે આપણે કહેવાનું નથી કે આપણે ક્યાં જવાના છીએ, શું કરવાના છીએ, કેમ કે આજે આપણે છે બહુ બધું કામ. તો તમને કયું કામ કેવું કાંઈ નક્કી નથી, કેમ કે કાલે છે નાના બેબીની છઠ્ઠી, એટલા માટે એની બહુ બધી તૈયારી કરવાની છે, એટલે બહુ બધી વસ્તુ લેવા જવાની છે. તો બન્યા રહેજો બી કન્ટિન્યુ વ્લોગમાં. એલા આવે કઈ લખી છે કઈ સમજાતું નથી. કાંઈ વાંધો નહીં, આપવા દે ને, ભલે ને પીવે, એ યાદ રાખે ને કિસ્સે પંગા પડા થા. 170 રૂપિયા. કેવી બાય હતી એલા, ચીકણીના લોંદા જેવી. પછી તો કે મોઢે કાળા ડાઘા નહીં પડી જાય ને, કાળા ડાઘા પડી જાય એટલે તો ટ્યુબ લેવા આવી હતી તું. હું સો ફાઇનલી આપણે ડેકોરેશન માટેની બધી વસ્તુ લઈ આવ્યા છીએ. તો તમને બતાવું શું શું વસ્તુ લાવ્યો છું. આ છે બેબીના ફોટા, તો જોઈ શકો છો તમે, બેબીના ડે વાઇઝ ફોટા છે બધા, 6 દિવસના 6 ફોટા છે.
આ શું છે? આ 6 નંબર વાળું છે, છઠ્ઠીનું 6 નંબર. આ શું છે? છઠ્ઠી પૂજન. આમાં 6-7 કંઈક શ્લોક લખેલું આવે છે ચારે બાજુ બેબીને મૂકવા માટેનું. સારી ઘણી બધી વસ્તુ છે. અડધી ઘરે પહોંચી ગઈ છે, અડધી મારી પાસે રહી ગઈ છે. સો ફાઇનલી બધી વસ્તુ લેવાઈ ગઈ છે. તડકો બહુ જ લાગી ગયો છે. તો કાંઈ નહીં, બન્યા રહેજો વ્લોગમાં. તો કાંઈ નહીં, હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. રાતના વાગી ગયા છે 12. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે નવા બ્લોગની સાથે, ત્યાં સુધી જય માતાજી.